યુટ્યુબના વિડીયોને રિંગટોનમાં સેટ કેવી રીતે કરવું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું આપણે યુટ્યુબના કોઈપણ રિંગટોનને ફોનમાં રિંગટોનમાં સેટ કેવી રીતે કરવું. તો ફોનના રિંગટોનમાં જો તમને સેટ કરતા ન આવડતું હોય તો ખાસ વિડીયોમાં અંત સુધી બને રહેજો. તો પૂરો પ્રોસેસ એકદમ ધ્યાનથી સાંભળી લેજો, તમને પૂરો પ્રોસેસ એકદમ સ્ટેપ બાય સ્ટેપ જણાવીશું. તો ફટાફટ વિડીયો શરૂ કરીએ. બટ મિત્રો, વિડીયો શરૂ કરતાં પહેલાં જણાવી દઉં કે જો તમે યુટ્યુબમાં નવા આવ્યા હોય, અમારી ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને નોટિફિકેશન બેલને ક્લિક કરી અને ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી અમારા નવા વિડીયોઝ તમે સૌથી પહેલાં જોઈ શકો. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો હું તમને બતાવી દઉં. તો આપણે જઈએ યુટ્યુબમાં અને યુટ્યુબમાં જઈએ અને સર્ચ કરીએ ringtones Gujarati new ringtone twenty twenty five search કરી દઈએ આપણે. ચાલો, તો જોઈ શકો છો આવી રીતે આવી ગયા. તો હવે નીચે સ્ક્રોલ કરશો એટલે આ બધી રીંગટોન આવી જશે. એમાં આમાંથી આપણે કોઈ રીંગટોન સિલેક્ટ કરી લઈએ. તો હવે કઈ રીંગટોન સેટ કરવી છે આપણે જોઈ લઈએ જરાક. તો તો ચાલો આપણે આ રીંગટોન છે, આ બંસરીઓ છે, આપણે પહેલાં આને પ્લે કરી લઈએ અને પછી જોઈએ. તો આને પહેલાં પ્લે કરી લઈએ આપણે. જોઈ શકો છો આવી રીતે આવી ગઈ છે. તો ચાલો, આ બરોબર લાગે છે રિંગટોન્સ. તો આને મારે સેટ કરવી હોય તો શું કરવાનું? તો પહેલાં તો જો અહીંયા નીચે ઘણા ઓપ્શન છે, અહીંયા એક ડાઉનલોડ બટન છે, તો આની ઉપર ક્લિક કરશો ને એટલે આ તો ડાઉનલોડ થશે, એ ખાલી યુટ્યુબ એપ પૂરતી થશે, બટ આપણે ગેલેરીમાં નથી આવતું. તો આને ગેલેરીમાં લેવા માટે શું કરવાનું? તો એના માટે છે ને સૌથી પહેલાં તો આના ડિસ્ક્રિપ્શનમાં જઈ અને આનું જે કંઈ નામ વગેરે હોય ને એ અહીંથી કોપી કરી લેવાનું છે, જો આવી રીતે. અને નામ કોપી કરી અને આ વિડીયોને છે અહીંથી કટ કરી દેવાનું છે. કટ કરી અને એક એપ્લિકેશન છે અને એક વેબસાઇટ કહીશ, એમાં તમારે જવાનું છે. તમારે જવાનું છે ગૂગલમાં. ગૂગલમાં જઈએ અને એ જે નામ આપણે કોપી કર્યું હતું ને એ અહીંથી સેટ કરી દેવાનું છે, અહીંથી પેસ્ટ કરી દેવાનું છે અને સર્ચ બટનમાં ક્લિક કરી દેવાનું છે. જેવું સર્ચમાં ક્લિક કરશો ને એટલે આ જોઈ શકો છો આવી જશે. આ પેલી જ વેબસાઇટ છે, ઝેડ જે અથવા મોબ કપ, બેમાંથી કોઈ પણ એક વેબસાઇટમાં તમે જઈ શકો છો. બે વેબસાઇટ એકદમ ફ્રી છે અને મસ્ત બે કામ કરે છે. તો હું પેલી જ વેબસાઇટમાં ક્લિક કરી દઉં તો જોઈ શકો છો અહીંયા આવી ગઈ. હવે આમ આપણે પ્લે કરી શકીએ છીએ. આપણે આમાં જોઈ લેવાની આપણી જે રિંગટોન હતી એ કઈ હતી. તો આ નથી આપણી રિંગટોન. તો ફાઇનલી મિત્રો, મને એ રિંગટોન તો મળે, પણ એનાથી મળતી જુલતી એક રિંગટોન મળી છે, હું તમને બતાડી દઉં.
જોઈ શકો છો રીંગટોન એકદમ મસ્ત છે. હવે આને ડાઉનલોડ કરવા માટે જો અહીં ડાઉનલોડનું બટન છે એની ઉપર ક્લિક કરી દેવાનું છે, એટલે આ રીંગટોન છે ડાઉનલોડ થઈ જશે. જોઈ શકો છો થોડુંક એડ આવી ગયું અને નીચે દસ સેકન્ડનું ટાઈમર ચાલુ થઈ ગયું છે, દસ બાર સેકન્ડનું. આ ટાઈમર પૂરું થાય એટલે આ ડાઉનલોડ છે એ થવા માંડશે અને ત્યાં સુધી આપણે આ પેજને કટ કરવાનું નથી ને તો આ ડાઉનલોડ નહીં થાય. તો જોઈ શકો છો હવે ટાઈમર પૂરો થઈ ગયો અને હવે જોઈ શકો છો ડાઉનલોડ થવાનું કમ્પ્લીટ થઈ ગઈ છે. તો હવે આપણે આને રિંગટોનમાં સેટ કરવા માટે ફરીથી અહીંથી નીકળી જવાનું છે અને સેટિંગ્સમાં જવાનું છે. સેટિંગમાં જઈ અને નીચે સ્ક્રોલ કરી અને અહીંયા એક ઓપ્શન મળશે સાઉન્ડ એન્ડ વાઇબ્રેશન્સ, એની ઉપર ક્લિક કરી અને રિંગટોનનો ઓપ્શન મળશે એની ઉપર ક્લિક કરી દેવાનું છે અને અહીંથી પ્લસવાળા આઇકનમાં ક્લિક કરી અને એ રિંગટોન આપણે સેટ કરી દેવાની છે. જોઈ શકો છો તો ડન ઉપર ક્લિક કરી દેવાનું છે એટલે આપણે આ રિંગટોન છે એ સેટ થઈ ગઈ. તો ગાઈસ આજના વિડીયોમાં આટલું. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે આવા જ વિડીયોઝ આ ચેનલમાં આવતા રહે છે. તો thank you for watching, bye bye.